અનેક કાર્યક્રમો રાજ્યના મંત્રી સાંસદ ધારાસભ્ય મેયર સહિત પદાધિકારીઓની હાજરી આપશે જીવન વિકાસ સમિતિ જીવનનગર ગણપતિ મહોત્સવ સમિતિ વોર્ડ નંબર દસ જાગૃતતા નાગરિક મંડળમાં દેવધામ મહિલા મંડળના સંયુક્ત ક્રમે જીવન નગર કા વિઘ્નતાનું ભાવપૂર્ણ સ્થાપન કરવામાં આવ્યું હતું કોઈ પણ અવરોધ વગર આદર્શ રીતે પૂજન અર્ચન કરવામાં આવતું હતું સપ્ટેમ્બર તારીખ છ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે મંદિરના સ વ્યવસ્થાપક સુનિતાબેન વ્યાસે જણાવ્યું કે મંદિરની બાજુમાંથી સાબયતી ગણેશજીની મૂર્તિને લાવીને સ્થાપન કરવામાં આવ્યું હતું ભગવાન ગણેશજીના ગુણાનુવાદ સાથે પૂજન અર્ચન આરતી કરવામાં આવ્યા હતા વિનોદરાય જે ભટ્ટે મહોત્સવનો શણગાર સુશોભન કરી શ્રદ્ધાળુઓને આકર્ષવામાં આવ્યા હતા સ્થાપન દીપમાળામાં આરતીમાં રહીશો જોડાયા હતા સમિતિના પ્રમુખ એડવોકેટ જયંત પંડ્યાએ જણાવ્યું કે પ્રતિવર્ષ મંદિરમાં શ્રદ્ધાળુઓની આસ્થા મુજબ ઉજવણી થાય છે સમિતિના વિનોદરાય ભટ્ટ અંકલેશ ગોહિલ સંજય ધકાણ અનંતરાય ગોહિલ શૈલેષભાઈ પૂજારા પંકજભાઈ મહેતા વિનોદરાય ઉપાધ્યાય હસનુભાઈ મોડેસરા રાજુભાઈ પાંદેસરા વિજયભાઈ ચોબનપુત્રા સંજયભાઈ કરગધરા પૂજારી પ્રવીણભાઈ જોશી મહિલા મંડળના સુનિતાબેન વ્યાસ શોભનાબેન ભાનવડિયા ભારતીબેન ગંગદેવ ન્યાબેન મહેતા જિગીશાબેન રાવલ હર્ષાબેન પંડ્યા આશાબેન મજેઠિયા યોગિતાબેન ચૌબનપુત્ર અલ્કાબેન પંડ્યા ભક્તિબેન ખખર પ્રફુલ્લાબેન બોરીચા ભદ્રાબેન ગોહિલ કુસુમબેન ચૌહાણ કીર્તિબેન કરગરથરા સદસ્યોએ સ્થાપન વિધિમાં ભાગ લીધો હતો દરરોજ સાંજે સાત કલાકે મારતીમાં ભાગ લેવા શ્રદ્ધાળુઓને અનુરોધ કરવામાં આવ્યો છે આગામી મંદિરના પ્રટાંગણમાં અંધશ્રદ્ધા નિવારણનો કાર્યક્રમ યોજાશે તેની જાહેરાત કરવામાં આવી હતી